લે હેડો લે, પગ તૂટી જાય તોય તોય શેટીથી લાવવું પડે. હા, સાધન લાવવું પડશે અત્યારે તો. અત્યારે તો પૈસા પડે કે 80,000 રોકડા ભરી નાખું તા.
સાયકલ હોય ને તો મજા પડી ગઈ. ભાડા લેવાની લાગી ના થાય કે આ ધવલભાઈને, આ ધવલભાઈને નહીં, એ કાઠું થઈ ગયું.
પડી પડી મજા.
હાય હાય, કેટલા વાગ્યા? પાણી જવું પડશે. આ તો પોચે વાગવા આયા. મારે ભાઈ તારવું પડશે. મારે ચપ્પલ છે લે, મારે ચપ્પલ આ પડે. મારે ખેતરમાં આટો મારવો પડશે અને થોડો રેક નહીં લેતા આવશું.
પોટલા પડી પડી થાચ્યો. હવે આટલે લખવા દે રહ્યો. હવે કોણ પાડે પોટલા આખો દાડી? હવે આટલે હવે મોસમ બેસું ઘડી વાર. હું ઢોર પાવું અને ઢોર દો.
જાવું હે ને કંટાળો આવે આ તો ખરાબ બપોરનું.
એ હે લે, જો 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 જો.
એ તો વાડમાં જવા દે, મને પાડ્યો. દુખાય પગો.
એ મન તો બકા બાજી ગયો પગ તું તો દબાય.
તને એને પગ લે. લાજુ તો નહીં ગયો તાર.
ના, થોડું લાગી હોય.
મને ઠોચ્યો લે, પાલતો નતો.
તો તું વગડા વગડા આમ તો નતો.
અરે હું તો જાગો એમ તો મારા.
થોડું દેખાવું તો હોય, દેખાતું નતું.
આવી કદી ભૂલ ના દેખાતું હોય તો રગા થાપાયો.
હા, નહીં હેડું હતી.
હા, નથી હેડજી. હા, સાયકલ તો તૂટી ગયો હે.
હા, સાયકલ મેચી મસ્ત પોણે પીને પડી જવું ઘેર.
એટલે પેલી છોડી આ સાયકલ પડી લે હતી, સાયકલ લઈને લગતા આવું ઘેર હજી. સાયકલ કોની હે? હજી જેની હોય એને લઈ લેવા દેજે. તો હોકતો શોખતો હોકતો અમે મારે સાયકલની જરૂર પડી કે તે સાયકલ મરી જઈએ, હવે મળી જઈએ. પોટલો બધો પછી કોઈ પકડવા
સાયકલ મેલ પડી જી હે.
ઘેર જે ઘેર લઈને જો હવે. આ પોટલો લખી પાછો આવું બીજો ઘર લેવા. તો એ ઘેર પોટલો લસી આવ્યો. હવે આ ક્ષેત્રમાં જવું પડશે હો. હવે ક્ષેત્રમાં જવું.
અલ્યા અલ્યા, આ સાયકલ છે પણ એ મને તો કોઈ ગડબડ લાગે હે.
અલ્યા, તારી આ સાયકલ લઈને મસ્ત કેન્ડી બેન્ડી ગમે તે ખાતા હું ને પછી મસ્ત હું એ તારી સાયકલ મસ્ત પૈસા કમા રાજો લેકિન લાવી હતી. હા, ડોકા બોકા આમ કેવો લઈ જાય? મારા સાયકલ કેવો લઈ ગઈ છે? કોક આવે તો સારું લઈને બાજીમાં જાય.
ઓટો મારવા લઈ ગયો તો ચાલે.
ત્યાં ભાઈ, તમે વાય કેમ રહો?
આમાં સાયકલ લઈને જતી રહ્યું.
તમે એવું કરો?
પણ તમારા પાસે હે?
મેં એક જગ્યાએ ભાલી હતી, મને 20 રૂપિયા આલવા પડે.
આ ચાલે હાલો. પણ 10 રૂપિયા જ.
20 રૂપિયા આલો.
લો હવે.
હું આના ઉપર ચડ્યો તો શાદો તો તાની રહ્યા ને ઓયથી ધવલભાઈ ખેતરમાં ઈયો ના જાતા.
એ ખોખરો તો સાયકલ લઈ ગયો. હવે હીરો એનો હાથ પગ ભાગી જાય.
એ ભાઈ, આવું ના કરાય.
કેમ?
એ ઈદરા તો સાયકલ પાછી આવે છે. જેટલા પૈસા હોય ને એટલા તમે હું આલો હોરા.
હું તો જઉં આવો સાયકલ.
એટલે ભાઈ, આવું ના કરાય.
માં જાવ. એ સાયકલ પેલી પડી. ના જા ખોખરો આ બેઠો. એ સાયકલ લઈ લ્યા.
તમારી સાયકલ કી છે?
આ હી રી.
અરે, સાયકલ ને વેચાતી લાવી છે.
ક્યાંથી લાવી?
અરે, ભંગારવાળા લીધી.
એ બંગાળ ના માધુભાઈ કહેતા પેલે થી લીધી હતી તું એ.
એ માનુભાઈ તો જૂઠા યાર, વાત શું લો.
માધુભાઈ ફોન કરું?
કરો આડો.
નહીં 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 નહીં. મારા સાયકલ ખોખરા ચીર કરી દીધી તું એ.
શું સાયકલ બગાડી નાખી તમારી?
હા, નહીં ખાતી.
તો
લે, મારા સાયકલ શું કરી નાખી ખોખરા? આ તો ખાખાથી કરી નાખી.
તમે સાયકલ તો ખખડી જ છે. આ જો, આ ખખડે બખડે છે.
એ તું ખાખાની એમ ચઢાવા ના અડવા ના લ્યા.
કેટલા પૈસા છે? લાવો હેડો. હા હા, છે.
શું હે?
હવે
એકલે પૈસા લાવ. સાયકલ બધા પૈસા લાવ. આવી સાત તો.
એટલે હું મારી ભૂલ થઈ ગઈ. તમે કોઈ એટલા પૈસા લે લો, મને છોડી મેં કહો મારે હવે હું જિંદગીમાં તમારા સાયકલ નહીં લેવા આવું અને તમારા પૈસા લો લો, ભરો લો તમારા પૈસા. લો, 500 રૂપિયા, 500.
આ સાયકલ વાળો તો ને ગોઠે ગોઠે જુદો છે હવે.
હા, નહીં આડું.
યા ડોન ના તો ભાગી જાય.
જો આડ્યો તો
તો જો લઈને ચોર ચોર તારો નવો ચોર પડી આખા ગામમાં.
આજે જો ભાઈ કે પોઠું લઉં.
સાયકલ મળી ગઈ હવે સારું. મારું ભાઈ મળે તો કોક કહું નહીં બે ત્રણ શબ્દ.
સાહેબ, મળી ગઈ.
હા હા.
મળી ગઈ દયા ભાઈ. હવે વાગી મેં જો ને આવા ચોરણ કદી ન તમારા ઘેર ન પહેર દેજો.
હા, ના પહેરવા તો એનો મારી નાખી.
હવે આ સાયકલ હમી મેકજો અને એ વાતની ખમણ મજા.